તો મિત્રો, આજના વ્લોગમાં અમે આવી ગયા છે મહેસાણાના ડેપોમાં અને તમે જોઈ શકો છો, એકદમ ડેપોની ચોખ્ખાઈ, સાફ સફાઈ, પોતું હમણાં જ થયું છે અને અમે પોતું થઈ ગયા બાદ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું, એમનું પોતું બગડે નહીં. અને વર્ષો પહેલાં જ્યારે હું ડેપોમાં આવતો ત્યારે બંને દુકાનો ખુલ્લી હતી, આ ઓમ જ્યુસ પણ. હવે ખબર નહીં કયા કારણસર આ બધું બંધ થઈ ગયું. ધીમે ધીમે બધી પબ્લિક પણ અહીંયા ઓછી થવા લાગી અને જેમ જેમ સમય જાય છે તેમ બધું નવું નવું અહીંયા અલગ અલગ અપડેટ થાય છે. બધી બસો પણ હવે તમે જુઓ કે કઈ રીતે આપણને બધું અલગ અલગ જોવા મળી રહ્યું. તો તમે જોઈ શકો છો, એકદમ ચોખ્ખું, ક્લીન અને બહુ મોટું જ અમારા મહેસાણાનો ડેપો છે અહીંયા અને બધી પબ્લિક આવવા જવાનું ચાલુ છે અહીંયા. આઈસ્ક્રીમ અને આ જુઓ, કોઈ ફેર ના પડે, બાપુ મોજમાં જ છે. બંકો બંકો, વાત સાચી. જય કર્ણાવતી દાબેલી. તો વર્ષો પહેલાં જ્યારે અહીંયા આવતા ને ત્યારે વીસની ત્રણ દાબેલી આ લોકો ખવડાવતા, કે જેમાં આવું ઠંડી હોય, પોચી પાઉચ જેવી અહીંયા દાબેલી મળતી. તો હવે અમે વ્લોગ બનાવતા બનાવતા ડેપોની બહાર જઈ રહ્યા છીએ અને તમે જુઓ કે આ જે ડેપોની અંદરની જે આ ગંદકી છે, આ ગંદકી કરવાનું કારણ એક જ માણસ કરી શકે, એના સિવાય આ ગંદકી કરવાની કોઈનામાં તાકાત નથી. આટલામાં જ કંઈક હશે. જુઓ, એ આ રહ્યો, જુઓ, આ જે માણસ છે જે આ બધી ગંદકી કરે, આના સિવાય બીજું કોઈ. તો હવે અમે જશું ઘરની બાજુ, મળીએ તમને બીજા વ્લોગમાં. અને જો આ અમારો સિંહ જોતા જાઓ, હવે થોડો જૂનો થઈ ગયો સિંહ, કઈટો થઈ ગયો, પણ ચાલે જાય, જે છે યાદ છે. મળીએ તમને બીજા વ્લોગમાં.